નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, Education Touch નામની આપણી આ ઘર આંગણાની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ ચેનલ પર એક હજાર એકસો ને અગિયાર જેટલા દોસ્તો ઇંગ્લિશ વ્યાકરણના વીડિયો અવેલેબલ છે. મિત્રો, જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કર્યા છે તેમના માટે આ વીડિયો ખૂબ જ ઉપયોગી બની રહેશે. મિત્રો, જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની રાત દિવસ મહેનત કરી રહ્યા છે એવા વિદ્યાર્થીઓ માટે આ વીડિયો ખૂબ જ અગત્યના બની રહેશે. મિત્રો, તો મિત્રો, આ એક હજાર એકસો ને અગિયાર જેટલા વીડિયો તેવા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી અને આપ પણ એક આ યજ્ઞ કાર્યના સહભાગી બનશો તેવી હું આપની પાસે અપેક્ષા રાખું છું. મિત્રો, આ ઉપરાંત આ વીડિયો ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ આ અંગ્રેજી વ્યાકરણના વીડિયો ખૂબ જ ઉપયોગી બની રહેશે. તો મિત્રો, આ ચેનલ પર આ વીડિયો અવેલેબલ છે, તો તેવા વિદ્યાર્થીઓ સુધી આ વીડિયો પહોંચાડી અને આપ પણ એક યજ્ઞ કાર્યના સહભાગી બનશો તેવી હું આપની પાસે અપેક્ષા રાખું છું. દોસ્તો, હમણાંથી દર શનિવારે આ ચેનલ પર, એટલે કે Education Touch નામની યુટ્યુબ ચેનલ પર, ભારતના જે ક્રાંતિકારીઓ છે એ ક્રાંતિકારીઓની યશગાથા અહીંયા દર શનિવારે રજૂ કરવામાં આવે છે. તો મિત્રો, આવા ભારતના નરબંકાઓ જેણે દેશ માટે પોતાનું સમગ્ર જીવન સમર્પિત કર્યું છે એવા નરબંકાઓનું યશગાથા લોકો સુધી પહોંચાડવાનો એક પ્રયત્ન અહીંયાથી કરવામાં આવે છે. તો આપ આ વીડિયો પણ વધુ વધુ લોકો સુધી પહોંચાડી એક સારા કાર્યના સહભાગી બનશો તેવી હું આપની પાસે અપેક્ષા રાખું છું. મિત્રો, આજે current_affairs એ પરીક્ષાનો એક જ્યારે ભાગ બની ગયો છે ત્યારે આજે બસો ને એકમો આ એપિસોડ આપ સૌ મિત્રોને અર્પણ કરતા હું ખૂબ જ આનંદની લાગણી અનુભવી રહ્યો છું. દોસ્તો, current_affairsમાં આગળ વધતા પહેલાં મિત્રો, અહીંયાથી જે હું સમાચાર પ્રસ્તુત કરું છું એ મારા જ્ઞાનની મર્યાદાને અનુરૂપ હોય છે. સંભવ છે કોઈ ક્ષતિ હોય તો ચોક્કસપણે કોઈ ઓથેન્ટિક ન્યૂઝપેપરનો અભ્યાસ પણ દોસ્તો અવશ્ય કરી લેશો. દોસ્તો, તાજેતરમાં જે સોળમી સિંહની ગણતરી થઈ એ સોળમી હતી, એ મુજબ અમરેલી જિલ્લામાં સૌથી વધુ સિંહની સંખ્યા નોંધવામાં આવેલી છે અને આ સોળમી સિંહ વસ્તી ગણતરી મુજબ કુલ આઠસો ને એકાણું સિંહ નોંધવામાં આવ્યા છે. મિત્રો, આંકડા ખાસ યાદ રાખજો. મિત્રો, તાજેતરમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બે હજાર પચીસમાં જે મન કી બાત મન કી બાત કાર્યક્રમમાં ટેક્સટાઇલ રિસાયકલિંગના વૈશ્વિક હબ તરીકે પાણીપત હરિયાણા સ્થળની ખૂબ જ પ્રશંસા કરી છે. મન કી બાતની અંદર પાણીપતની ખૂબ જ પ્રશંસા કરી છે. મિત્રો, તાજેતરમાં જ યુપીએસસીના નવા અધ્યક્ષ તરીકે અજય કુમારની પસંદગી કરવામાં આવેલી છે. યુપીએસસીના નવા અધ્યક્ષ તરીકે કોની પસંદગી કરવામાં આવી છે? અજય કુમારની પસંદગી કરવામાં આવેલી છે. મિત્રો, એક સમાચાર, ભારત સરકાર દ્વારા આયુષ મંત્રાલય દ્વારા ત્રેવીસમી સપ્ટેમ્બરને, યાદ રાખજો, ત્રેવીસમી સપ્ટેમ્બરને આયુર્વેદ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવેલું છે ભારત સરકારના આયુષ મંત્રાલય દ્વારા.
મિત્રો, તાજેતરમાં જ ખગોળશાસ્ત્રી, આપણા ખૂબ મોટા ખગોળશાસ્ત્રી એવા જયંત નાર્લીકર, ડૉક્ટર જયંત નાર્લીકર અને પરમાણુ વૈજ્ઞાનિક ડૉક્ટર એમ આર શ્રીનિવાસનનું નિધન થયું છે. મિત્રો, ખૂબ જ દુઃખ વ્યક્ત કરીએ છીએ અને પ્રભુ તેમના આત્માને ચીર શાંતિ અર્પે તેવા આપણે પ્રાર્થના કરીએ છીએ. મિત્રો, તાજેતરમાં જ હૈદરાબાદના વિશ્વનાથ કાર્તિકેય, નામ યાદ રાખજો, વિશ્વનાથ કાર્તિકેય ક્યાંના? તો હૈદરાબાદના, સાત ખંડના સૌથી ઊંચા પર્વતો પર ચઢાણ કરનાર પ્રથમ ભારતીય વ્યક્તિ બનેલ છે. વિશ્વનાથ કાર્તિકેય સાત ખંડના સૌથી ઊંચા પર્વતો પર ચઢાણ કરી અને ભારતનો પ્રથમ યુવા વ્યક્તિ બનેલ છે. મિત્રો, ખરેખર તેને ખૂબ સારી આપણે શુભકામનાઓ પાઠવીએ છીએ. મિત્રો મિત્રો તાજેતરમાં જ એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ ભારતના એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ભારતના જ્યોતિ યારાજી અને અવિનાશ સાંબલે ગોલ્ડ મેડલ મેળવેલો છે. આ બંનેને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. મિત્રો, તાજેતરમાં જ ગુજરાત રાજ્યના ગાંધીનગર ખાતે પ્રથમ ઓબેસિટી પ્રથમ ઓબેસિટી ક્લિનિક શરૂ કરવામાં આવેલું છે. ક્યાં આગળ? તો ગાંધીનગર ખાતે. ગુજરાતનું પ્રથમ ઓબેસિટી સેન્ટર ક્લિનિક ક્યાં ખોલ્યું છે? તો ગાંધીનગર ખાતે ખોલવામાં આવેલું છે. મિત્રો, તાજેતરમાં જ ખેડૂતો માટે કૃષિ પ્રણાલીમાં પરિવર્તન લાવવા માટે સમગ્ર દેશમાં વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન શરૂ કરવામાં આવેલું છે. મિત્રો, અંતિમ સમાચાર. કેરળ રાજ્યમાં ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓ માટે વ્યવહારુ પ્રયોગો સહિત રોબોટિક્સ શિક્ષણ ફરજિયાત કરનારું દેશનું પ્રથમ રાજ્ય બની ગયેલું છે. વ્યવહારુ પ્રયોગો સહિત રોબોટિક્સ શિક્ષણ ફરજિયાત કરનારું કેરળ એ આખા દેશનું, કયા ધોરણના વિદ્યાર્થીઓ માટે? દસના ધોરણના વિદ્યાર્થી માટે વ્યવહારુ પ્રયોગો સહિત રોબોટિક્સ શિક્ષણ ફરજિયાત કરનાર દેશનું પ્રથમ રાજ્ય કેરળ બની ગયેલું છે. મિત્રો, આ સાથે સમાચાર પૂર્ણ કરીએ છીએ. મિત્રો, ફરી એકવાર આપ સૌ મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે, મિત્રો, Education Touch નામની આપણી ઘર આંગણાની આ યુટ્યુબ ચેનલને વધુ વધુ સબસ્ક્રાઈબ કરશો અને વધુ વધુ આ વીડિયો શેર કરી અને જે વિદ્યાર્થીઓ રાત દિવસ પરીક્ષાની તૈયારી કરે છે એમના સુધી પહોંચાડી આપ પણ એક આ સારા કાર્યના સહભાગી બનશો તેવી હું આપની પાસે અપેક્ષા રાખું છું. મિત્રો, ફરી પાછા મળશું આવતા રવિવારે. ત્યાં સુધી ભારત માતા કી જય.